મહત્વના મોટા સમાચાર Kheda થી. કઠલાલમાં દોઢ કરોડના વિદેશી દારૂ પ્રકરણમાં pi suspend. એક પોઈન્ટ સાડત્રીસ કરોડના દારૂ અને મુદ્દામાલ બાદ બે આરોપીઓ ફરાર થયા હતા. અમદાવાદ ઓઢવના બે આરોપીઓ સ્થળ પરથી નાસી છૂટ્યા હતા. કઠલાલમાં પંજાબથી કન્ટેનર આવી રહ્યું હતું અને કટિંગ વખતે એલસીબીએ કર્યો હતો દરોડો. રેન્જ આઈજી દ્વારા કઠલાલ પીઆઈ એમ બી ભગોરાને સસ્પેન્ડ કર્યા છે. તો કઠલાલમાં દોઢ કરોડના વિદેશી દારૂ પ્રકરણમાં પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એક પોઈન્ટ સાડત્રીસ કરોડના દારૂ અને મુદ્દામાલ બાદ બે આરોપીઓ ફરાર થયા હતા. અમદાવાદ ઓઢવના બે આરોપીઓ સ્થળ ઉપરથી નાસી છૂટ્યા હતા. કઠલાલમાં પંજાબથી કન્ટેનર આવી રહ્યું હતું અને કટિંગ વખતે એલસીબીએ કર્યો હતો દરોડો. રેન્જ આઈજી દ્વારા કઠલાલ પીઆઈ એમ બી ભગોરાને સસ્પેન્ડ કરાયા છે. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા સુનિલ પરમાર જોડાઈ ગયા છે. જે સુનિલ, જણાવશો, કઠલાલમાં જે દોઢ કરોડનું જે વિદેશી દારૂ પકડાયો હતો અને એ પ્રકરણમાં પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, શું છે વધુ વિગતો?
બિલકુલ ચોક્કસથી જો માસૂમ વાત કરવામાં આવે તો Kheda જિલ્લામાં જે કઠલાલ પોલીસ હદ વિસ્તારમાં આવેલા ગાડવેલ ગામ નજીકથી અગાઉ એલસીબી દ્વારા જે દોઢ કરોડનો દારૂ પકડવામાં આવ્યો હતો, તે દારૂ પકડને લઈને જે જે કઠલાલના પીઆઈ હતા એમબી ભગોરા, તેમને હાલ સસ્પેન્ડ કરવામાં આવે છે. ત્યારે વાત કરવામાં આવે તો અગાઉ જે Kheda જિલ્લા એલસીબી દ્વારા જે દારૂ છે દારૂ પકડવામાં આવ્યો હતો, જે ગાડવેલ ગામ નજીક જે દારૂનું કટિંગ ચાલતું હતું, કટિંગ દરમિયાન જિલ્લા એલસીબી દ્વારા ત્યાં રેડ કરવામાં આવતી અને રેડ કરવા રેડ દરમિયાન જે આરોપી છે તે અમદાવાદ ઓઢવના પ્રવીણ ઉર્ફે ભોલુ રાજપૂત અને અર્જુન ડાભી જે આરોપી હતા તે સ્થળ ઉપરથી નાસી છૂટ્યા હતા. પરંતુ બીજા જે ત્રણ આરોપી છે, આરોપીની હાલ તો અટકાયત કરવામાં આવી હતી અને અટકાયત કરી એલસીબી દ્વારા ત્યાં લઈ જઈ અને ત્યાં હાલ તો તેમની તપાસ જે છે તપાસ ચાલુ કરવામાં આવી છે. પરંતુ જે કઠલાલના પીઆઈ હતા એમબી ભગોરા, તેમને જે રેન્જ આઈજી દ્વારા હાલ પૂરતા સસ્પેન્ડ કરવામાં આવે છે. જી
આભાર સુનિલ, સમગ્ર મામલે વિગત આપવા બદલ. તો કઠલાલમાં દોઢ કરોડના વિદેશી દારૂ પ્રકરણમાં પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એક પોઈન્ટ સાડત્રીસ કરોડના દારૂ અને મુદ્દામાલ બાદ બે આરોપીઓ ફરાર થયા હતા. અમદાવાદ ઓઢવના બે આરોપીઓ સ્થળ પરથી નાસી છૂટ્યા હતા. તો રેન્જ આઈજી દ્વારા કઠલાલ પીઆઈ એમબી ભગોરાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.